મેષ રાશિ જાન્યુઆરી બે હજાર પચીસની પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ ઘણા ગ્રહો જાન્યુઆરી મહિનામાં તેમના રાશિના નિશાનીને બદલવા જઈ રહ્યા છે, જેની શુભ અને અશુભ અસરો મેષ રાશિના ચિહ્નો પર બનશે. આ રાશિના લોકોના જીવનમાં પણ જાન્યુઆરી મહિનામાં ઘણી મોટી ખુશીઓ આવવાની છે. મિત્રો, આ રાશિની બધી મુશ્કેલીઓ જાન્યુઆરી બે હજાર પચીસના મહિનામાં સમાપ્ત થશે. તેમજ મિત્રો, મેષ રાશિના લોકો પર દેવી લક્ષ્મી અને પ્રભુનારાયણની વિશેષ કૃપા તેમના પર બનાવવા જઈ રહી છે, જેથી દેવી લક્ષ્મી અને પ્રભુ નારાયણ તમને તેમના આશીર્વાદ આપશે. તેથી મિત્રો, તમે લોકો આ વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, કારણ કે આ વિડિયો મેષ રાશિના લોકો માટે ખૂબ ખાસ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જાન્યુઆરી મહિનામાં શનિ, શુક્ર, મંગળ અને બુધ રાશિના નિશાનીને બદલવા જઈ રહ્યા છે, જે તમામ બાર રાશિઓના ચિહ્નોને અસર કરશે. આ ગ્રહ પરિવર્તનની સાથે શનિ, ગુરુ, રાહુ અને કેતુ વર્તમાનમાં હાજર છે. તેની અસર નવા વર્ષમાં રાશિના ચિહ્નો પર પણ રહેશે. પરંતુ મિત્રો, આ મોટા ગ્રહો માર્ચ પછી જ રાશિમાં ફેરફાર કરશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખી, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આપણે જાણીએ મેષ રાશિના લોકોની પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં તમારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ અદ્ભુત હશે. મિત્રો, આ સમય દરમિયાન તમને તમારી આવકના ક્ષેત્રમાં ઘણો નફો મળશે. જાન્યુઆરી મહિનામાં યોજાયેલ ગુરુનું એકમ તમારા માટે વિશેષ ફળો પૂરા પાડે છે, જેથી તમારી આવકના માધ્યમોમાં કોઈ અછત રહેશે નહીં. તમે પૈસાના પ્રવાહની ઘણી રીતો તમારી પાસે આવશે. લક્ષ્મી માતાની કૃપાથી જે કોઈ પણ જાન્યુઆરી મહિનામાં તેના નવા વ્યવસાય અથવા રોજગારની શોધમાં છે, તેમને આ સમય દરમિયાન તેના પ્રયત્નો સફળ થશે. અને મિત્રો, ચાલો તમને જણાવીએ કે ચાર જાન્યુઆરીએ બુધ સંક્રમણ કરશે ધન રાશિમાં, જેથી તમારા અટવાયેલા પૈસા લાંબા પરત આવશે.
મિત્રો, ચાલો તમને જણાવીએ કે જાન્યુઆરીએ જ્યારે સૂર્ય ધન રાશિમાંથી બહાર નીકળી જશે અને મકર રાશિમાં પ્રવેશ કરશે તો પછી તમને વ્યવસાયમાં ઘણો ફાયદો થશે, જે તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ દૂર કરશે. ચૌદ જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી તમારા ઘરમાં મોટી માંગલિક વિધિ થઈ શકે છે. મિત્રો, કુટુંબમાં માંગલિક કામને કારણે પૈસા ખર્ચ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, ચાલો તમને જણાવીએ કે દ્વાદશ મંગળને લીધે તમારે રોકાણના મામલે સાવચેત રહેવું જોઈએ. જો મિત્રો રોકાણ કરવા માંગતા હોય તો તે ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી લોકોની સલાહ લો. આયોજિત રીતે બધી ક્રિયાઓ કરો, નહીંતર તમને રોકાણની બાબતમાં થોડી છેતરપિંડી મળી શકે છે. દેવી લક્ષ્મી અને પ્રભુનારાયણની કૃપાથી તમારા વ્યવસાયને જાન્યુઆરી મહિનામાં પ્રગતિ થશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. મિત્રો, દેવગુરુ ગુરુનું ત્રીજું ઘર તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવી શકે છે. જો તમારે તમારા કામમાં સખત મહેનત અને પ્રામાણિકતા સાથે રોકાયેલા રહેવું જોઈએ. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી બે હજાર પચીસનો પ્રથમ મહિનો તમારા માટે ખૂબ ખુશી લાવી રહ્યું છે. નંબર બે. મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં તમને તમારા કરિયરમાં ખૂબ જ સારા પરિણામ મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન તમે ઘણા ક્ષેત્રોમાં વૃદ્ધિ જોશો. મિત્રો, ચાર જાન્યુઆરીએ બુધનું સંક્રમણ તમારા માટે ઘણા ક્ષેત્રોમાં પ્રગતિનો માર્ગ ખોલશે, જેના કારણે તમે ઘણી ઊંચાઈઓ હાંસલ કરશો અને જે લોકો તેમના વ્યવસાયમાં મંદીનો સામનો કરી રહ્યા હતા તેમનો વ્યવહાર ઝડપથી વધશે, તેનો વ્યાપાર દૂરના દેશોમાં પણ વિસ્તરશે અને ચૌદ જાન્યુઆરીએ જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ઉદ્યોગપતિઓનો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તેમના મનમાં નવા વિચારો આવશે જે તમને લાભ આપશે. તેમના સાનુકૂળ પરિણામ મળશે. મિત્રો, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે અથવા તેમનો પગાર અચાનક વધી શકે છે, જેના કારણે તેમના ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જાન્યુઆરી ખૂબ સારી રીતે પસાર થશે. બે હજાર પચીસ તેમના માટે ઘણી બધી ખુશીઓ લઈને આવવાનું છે.
ઉપરાંત તેમની ઓફિસમાં તેના બોસ તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન કરેલા તમારા પ્રયત્નો સફળ થશે. મંગળની શુભ દશાને કારણે તમને સારું પરિણામ મળશે. જે મહિલાઓ ઘણા મહિનાઓથી પોતાના કેરિયર માટે કોઈ મોટો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહી છે તો તેમના માટે પણ આ સ્થિતિ સામાન્ય રહેશે. જાન્યુઆરી મહિનામાં તેમને તેમના બિઝનેસમાંથી ફાયદો થશે. મહિને તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. માતા લક્ષ્મી અને પ્રભુનારાયણના વિશેષ આશીર્વાદથી તમારી કારકિર્દી ખૂબ સારી રીતે આગળ વધશે. જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે બેંકમાંથી લોન લેવાનું વિચારી રહ્યા છે તો આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. જેઓ જૂના દેવાના બોજથી દબાયેલા છે તે બોજ પણ હળવો થઈ જશે. તમે સખત મહેનત અને પ્રામાણિકતા સાથે તમારા કાર્યમાં વ્યસ્ત રહેશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે જાન્યુઆરી બે હજાર પચીસ કારકિર્દીનો દ્રષ્ટિએ ખૂબ જ શુભ પરિણામ આપી રહ્યું છે. નંબર ત્રણ. Mesh rashi ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસનો આ મહિનો મેષ રાશિના લોકો માટે પ્રેમ અને વૈવાહિક જીવનમાં ઉત્તમ પરિણામ આપવાનો છે, કારણ કે તમારી રાશિના ઉર્ધ્વ ગૃહમાં બુધ ગ્રહ સ્થાન પામશે. તેથી જો તમારી ઉંમર સત્યાવીસ વર્ષથી વધુ છે અને તમે અપરિણિત છો તો તમે લગ્ન કરી શકો છો. વિવાહિત લોકોને સંતાનો થઈ શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો સિંગલ છે તેઓ વીસ જાન્યુઆરી ઓગણીસો પચીસ મહિનામાં લગ્ન થઈ શકે છે. વિવાહિત લોકોનું વૈવાહિક જીવન સારું રહેશે. નંબર ચાર. મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજાર પચીસ એ મેષ રાશિના લોકો માટે શિક્ષણની દૃષ્ટિએ ખૂબ જ સારું પરિણામ આપી રહ્યું છે. મિત્રો, આ મહિને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવા માટે વધુ મહેનત કરવી પડી શકે છે, જેના કારણે તેમને સારા પરિણામ મળશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓએ આ સમયગાળા દરમિયાન કરેલા પ્રયાસો સફળ થશે અને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેઓને અનુકૂળ પરિણામ મળશે. નંબર પાંચ. મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જાન્યુઆરી બે હજાર પચીસ પરિવારની દૃષ્ટિએ સારું રહેશે. આ મહિને તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે, જેના કારણે તમારા જીવનમાં ચાલી રહેલા પારિવારિક મતભેદો પણ દૂર થશે અને પરિવારમાં પ્રેમની સંવાદિતા રહેશે. જે લોકો લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓનો અંત આવશે. આ વર્ષ તમારા માટે ખૂબ જ સારું રહેશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.